Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
હવે આ વિડીયોમાં આપણે એ જોવા માંગીએ છીએ કે કઈ રીતે આપણે જાવાસ્ક્રિપ્ટની આખી ફાઇલ છે એ ASP.NETના જે વેબ પેજ છે એની સાથે આપણે જોઈન્ટ કરી શકીએ. તો આપણે પહેલાં એક્ઝામ્પલ જોઈએ. તો આપણે 18 નંબરનું જે આ એક્ઝામ્પલ છે જાવાસ્ક્રિપ્ટ વેલિડેશન, એ જોવા માંગીએ છીએ કે જાવાસ્ક્રિપ્ટથી આખું વેલિડેશન આપણે કરવાનું છે, પણ એ ASP.NETના જે વેબ પેજ છે એની અંદર. તો એ આપણે જોવા માંગીએ છીએ. તો આપણે પહેલાં વિઝ્યુઅલ સ્ટુડિયો ચાલુ કરીએ. વિઝ્યુઅલ સ્ટુડિયોમાં ઓલરેડી આપણી website ચાલુ છે. તો આપણે બીજા સ્ટેપની અંદર આવી જઈએ કે જેની અંદર આપણે એક વેબ ફોર્મ એડ કરવું છે. તો આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, એડમાં જઈશું, વેબ ફોર્મ પર આપણે ક્લિક આપીશું અને અહીંયા આપણે લખી દઈશું EX18. 18 નંબરનું એક્ઝામ્પલ છે આપણું. ઓકે કરી દઈશું એટલે આપણું વેબ ફોર્મ આવી જશે. ડિઝાઇન વ્યૂની અંદર આપણે જતા રહીશું. ડિઝાઇન વ્યૂની અંદર આપણને કહેવામાં આવ્યું છે કે add one label and one HTML table with 2 column 3 rows. એટલે આપણે પહેલાં તો ટૂલ બોક્સ ચાલુ કરી દઈશું. અહીંયા આની અંદર ક્લિક આપી અને પહેલાં આપણે એક લેબલ લઈ લઈશું, એની પાછળ ક્લિક આપી, એન્ટર આપી, એન્ટર આપી, ટેબલમાં જઈ ઇન્સર્ટ ટેબલમાં જતા રહીશું અને આપણને 3 રો જોઈએ છે એટલે અહીંયા 3 કરી દઈશું અને કોલમ આપણે 2 કરી દઈશું. સ્પેસિફાઈ વિડ્થ આપણે કાઢી નાખીશું અને ઓકે કરી દઈશું એટલે આપણને આ રીતના જોવા મળશે. હવે એની અંદર અહીંયા આવી રીતે 3 લેબલ એડ કરવા છે અને 3 ટેક્સ્ટ બોક્સ એડ કરવા છે, તો એ આપણે ફટાફટ કરી દઈએ. લેબલ આપણે એડ કરીશું, ત્યાર પછી એની બાજુમાં ક્લિક આપીશું અને ટેક્સ્ટ બોક્સ એડ કરી દઈશું. અહીંયા આપણે ક્લિક કરી લેબલ લઈશું, એની બાજુમાં આપણે ટેક્સ્ટ બોક્સ લઈ લઈશું. અહીંયા એક લેબલ લઈ લઈશું અને અહીંયા એક ટેક્સ્ટ બોક્સ લઈ લઈશું. એટલે આ વસ્તુ બની ગઈ. હવે એની પાછળ આપણે ક્લિક કરવા જઈએ છીએ તો નથી થતું, એટલા માટે આપણે સોર્સ વ્યૂની અંદર જતા રહીશું. સોર્સ વ્યૂની અંદર આપણે અહીંયા છેલ્લે ટેબલ પછી અહીંયા ક્લિક આપી દઈશું. ડિઝાઇન વ્યૂમાં જતા રહીશું એટલે કર્સર અહીંયા આવી જશે. એન્ટર આપી અને આપણે એક બટન લઈ લેવું છે. આપણે અહીંયાથી બટન પર ડબલ ક્લિક આપી દઈશું. બટનની પાછળ ક્લિક કરી એન્ટર આપી, એક હજુ એન્ટર આપી અને એક બીજું લેબલ લઈ લઈશું. એટલે આ વસ્તુ બની ગઈ. હવે એની પ્રોપર્ટી બધી સેટ કરી દઈએ. એ પહેલાં લેબલ પ્રોપર્ટીને પકડીશું, ટૂલ બોક્સને આપણે બંધ કરી દઈશું, પ્રોપર્ટીમાં જતા રહીશું. અહીંયા આપણે ટેક્સ્ટ કરી દેવી છે એની જાવાસ્ક્રિપ્ટ વેલિડેશન. આપણે લખી દઈશું કે જાવાસ્ક્રિપ્ટ વેલિડેશન, એન્ટર આપી દઈશું. ફોન્ટમાં જઈ બોલ્ડ પર ડબલ ક્લિક કરી અને સાઇઝની અંદર આપણે એક્સ લાર્જ કરી દઈશું. આ બની ગયું. બીજું લેબલ પકડીશું. બીજા લેબલની અંદર અહીંયા આપણે જોવામાં આવ્યું છે કે નેમ કરવું છે, ઈમેલ કરવું છે, મોબાઈલ કરવું છે.
તો એ બધી બાબતો આપણે કરતા જઈએ. ટેક્સ્ટ બોક્સને આપણે પકડીશું અને અહીંયા આપણે લખીશું નેમ કોલન, એન્ટર આપી દઈશું. બીજું લેબલ પકડીશું, ટેક્સ્ટ બોક્સમાં જઈશું, એમાં આપણે લખી દઈશું કે ઈમેલ, કોલન કરીને આપણે એન્ટર આપી દઈશું. ત્રીજું પકડીશું, ટેક્સ્ટ પ્રોપર્ટીમાં જઈશું, મોબાઈલ લખી અને આપણે એન્ટર આપી દઈશું. છેલ્લું આ ચોથું લેબલ છે એને પકડીશું, એની ટેક્સ્ટ પ્રોપર્ટી પર ક્લિક કરી બેકસ્પેસ કરી એન્ટર આપીને કાઢી નાખીશું અને એની આઈડી જે છે આઈડી આપણે કરી દેવી છે LBL display, enter આપી દઈશું એટલે આ અહીંયા આવી જશે. ત્યાર પછી આપણે પહેલું ટેક્સ્ટ બોક્સ પકડીશું, એની આઈડી આપણે ચેન્જ કરવી છે TXT name, enter આપી દઈશું. બીજું ટેક્સ્ટ બોક્સ પકડીશું, આઈડીમાં જઈશું અને એ કરવું છે આપણે TXT email, enter આપી દઈશું. ત્રીજું ટેક્સ્ટ બોક્સ પકડીશું, એને આપણે કરવું છે TXT mobile, enter આપી દઈશું. ત્યાર પછી બટનને પકડીશું, એની આઈડી કરવી BUT submit, enter આપી દઈશું. ટેક્સ્ટ પ્રોપર્ટીમાં જતા રહીશું અને ટેક્સ્ટની અંદર આપણે લખી દેવું છે કે સબમિટ, એન્ટર, અને એમાં પણ ઓન ક્લાયન્ટ ક્લિક પર જઈ અને અહીંયા આપણે પ્રોગ્રામ લખી દઈશું કે RETUN return space bar અને CHECK check નામનું ફંક્શન અને ત્યાર પછી ફંક્શન લખીને એન્ટર આપી દઈશું એટલે અહીંયા આવી જશે. જો તમે ચાહો, તમને અહીંયા ના લખવું હોય તો સોર્સની અંદર જઈને અહીંયા પણ આપણે લખી શકીએ છીએ. એ રીતના જ ગમે તે તમે રીતે લખો તો ચાલે છે. સોર્સ વ્યૂમાં જઈને પણ લખી શકો અથવા ડિઝાઇન વ્યૂમાં જઈને પણ તમે લખી શકો. તો અહીંયા પ્રોપર્ટી આપણે સેટ કરી દીધી. હવે આપણે પાંચમું સ્ટેપ કરવું છે અને એ પહેલો આપણો જે code સબમિટ બટનની ઉપર છે તે છે code on button click event. તો હવે આમાં બે બધી બાબતો નથી લખેલી, પણ તમને ખબર છે કે કઈ રીતે code વિન્ડો લાવવી વગેરે, એટલે આપણે ડાયરેક્ટલી આની પર ડબલ ક્લિક કરી દઈશું અને અહીંયા આપણે લખી દઈશું કે LBL display dot text equal to data submitted. અત્યારે આપણે કંઈક વધારે નથી કરેલું, કંઈ ફક્ત આપણે એક મેસેજ આપીએ છીએ કે ડેટા સબમિટેડ. પણ જનરલી આ જગ્યાએ આપણે આખો પ્રોગ્રામ લખવાનો થાય. આ જે બધું વેલિડેશન થયું એની અંદર જે પણ આપણે ડેટા લીધો હોય એ ડેટાને આપણે સર્વર પર પોસ્ટ કરવાનો, એના દ્વારા ઈમેલ વગેરે મોકલવાની, એ બધી બાબતો આપણે કરવાની જરૂર પડે છે. પણ અત્યારે આપણે ફક્ત એક વાક્ય લખેલું છે. આ લખી દીધું, આપણે સેવ ઓલ કરી દીધું અને આ જે સીએસ ફાઇલ છે એને અત્યારે આપણે બંધ કરી દઈએ. અને હવે આપણે જાવાસ્ક્રિપ્ટ ફાઇલ એડ કરવી છે અને જાવાસ્ક્રિપ્ટ ફાઇલ એડ કરવા માટે જો તમે લાસ્ટ પ્રોગ્રામમાં જોયું હોય તો આપણે એવું કરેલું હતું કે સોર્સ વ્યૂમાં જઈ અને સોર્સ વ્યૂની અંદર અહીંયા જ હેડ ટેગની અંદર જ સ્ક્રિપ્ટ કરીને લખી દીધેલું હતું. પણ જનરલી જે જાવાસ્ક્રિપ્ટ છે એ એ રીતે લખવાની હોતી નથી, જે આપણે જાવાસ્ક્રિપ્ટના tutorial ની અંદર પણ જોઈ ગયેલા હતા. કેમ? કારણ કે જો આપણે આ રીતે કરીશું તો ફક્ત એક જ પેજની અંદર એની ઇફેક્ટ મળશે, પણ જો આપણે બે ત્રણ પેજ સાથે જાવાસ્ક્રિપ્ટને એડ કરવી વગેરે કરવું હોય તો આપણે અલગથી ફાઇલ એડ કરવાની જરૂર પડે છે. હવે એ કરવા માટે પહેલાં આપણે સોલ્યુશન એક્સપ્લોરરની અંદર જતા રહીએ અને અહીંયા તમે ફોલ્ડર જોશો તો અત્યારે સીએસએસ અને ઇમેજીસ બે જ ફોલ્ડર જોવા મળે છે, જાવાસ્ક્રિપ્ટ માટેનું કોઈ ફોલ્ડર જોવા નથી મળતું. એટલે આપણે પહેલાં તો આ વેબ સીએસ આપણી website નું નામ છે એની ઉપર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, એડની અંદર જઈશું અને ન્યૂ ફોલ્ડર પર ક્લિક આપીશું. જેવું ન્યૂ ફોલ્ડર પર ક્લિક આપીશું એટલે અહીંયા ન્યૂ ફોલ્ડર આવી જશે અને એની નામ માટેની જગ્યા પણ આવી જશે. એટલે આપણે ડાયરેક્ટલી JS type કરી દઈશું અને ત્યાર પછી એન્ટર આપી દઈશું, એટલે જાવાસ્ક્રિપ્ટ માટેનું JS folder બની ગયું, જે આપણે 6 નંબરના સ્ટેપમાં કરવાનું હતું. જનરલી બધા programmer એનું નામ JS folder આપે છે, એટલે આપણે JS જ આપીશું. હવે એની અંદર આપણે એક જાવાસ્ક્રિપ્ટ ફાઇલ એડ કરવી છે, એટલા માટે આપણે JS ફોલ્ડરને સિલેક્ટ રાખીશું, એની ઉપર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, એડમાં જઈશું અને એડની અંદર અહીંયા તમે જાવાસ્ક્રિપ્ટ ફાઇલ જોઈ શકો છો. એટલે જાવાસ્ક્રિપ્ટ ફાઇલની ઉપર ક્લિક આપીશું એટલે આપણને એનું નામ પૂછે છે. હવે નામ આપણે કરવું છે jsform.js. .js આપણે નહીં લખીએ તો પણ એ ઓટોમેટિકલી આપી દેશે, પણ અહીં આપણે લખેલું રાખીએ છીએ. ત્યાર પછી ઓકે કરીશું, આપણને એ જોવા મળે છે કે JS form file બની ગઈ. હવે એ JS form file already અહીંયા ચાલુ પણ થઈ ગઈ છે. અહીંયા આપણે આ આખો પ્રોગ્રામ લખવાનો છે, પણ હવે એ પ્રોગ્રામ લખીએ એ પહેલાં એની ઉપરનું સ્ટેપ કરી લઈએ કે આપણે આ વેબ ફોર્મ છે એની સાથે આને કનેક્ટ કરી દઈએ. અને કનેક્ટ કરવા માટે આપણે શું કરવાનું છે, તો કે ફક્ત ડ્રેગ એન્ડ ડ્રોપ કરવાનું છે. ex18.aspx file અહીંયા લાવી દઈશું અને અહીંયાથી આ JS ફાઇલને વિઝ્યુઅલ સ્ટુડિયોની અંદર આ એક બાબત છે કે જેવું તમે અહીંયા ક્લિક કરો છો તો તમને જોવા મળે છે કે અહીંયા બદલાઈ જાય છે. એટલે એવું ના થાય એટલા માટે આપણે શું કરીએ, તો કે આને પહેલાં સિલેક્ટ કરી અને આની ઉપર આમ માઉસ પર દબાવીને તરત જ ખેંચી લો. જો આપણે વેઇટ કરીશું તો એ ફાઇલ ઓપન થઈ જશે. એટલે અહીંયા આપણે આમ કર્સર લાવી અને પછી છોડી દઈશું તો તરત જ અહીંયા તમને જોવા મળશે કે સ્ક્રિપ્ટ ટેગ લખાઈ જાય છે, સોર્સમાં js/jsform.js file add થઈ ગયેલી છે, એ પણ જો એટલે આ કનેક્ટ થઈ ગઈ. તમે જો ટાઈપિંગ કરીને આ code લખવા માંગતા હોય તો ટાઈપિંગ કરીને code પણ લખી શકાય છે. એટલે આ રીતે આમ ખેંચી અને આની સાથે આપણે કનેક્ટ કરી દીધી. હવે આપણે આને કનેક્ટ કરી દીધી. હવે હું વીડિયો બંધ કરી અને આ આખો code લખી દઉં અને ત્યાર પછી તમને સમજાવું કે એની અંદર આપણે શું લખેલું છે. તો હવે આપણે આખો જાવાસ્ક્રિપ્ટનો પ્રોગ્રામ મેં લખી દીધો છે, એટલે આને આપણે ફૂલ સ્ક્રીન કરી દઈએ. જાવાસ્ક્રિપ્ટની અંદર આપણે ચેક નામનું એક ફંક્શન લખ્યું છે અને આ આખો લાંબો પ્રોગ્રામ આપણે લખ્યો છે. તો હવે આ પ્રોગ્રામ સમજીએ એ પહેલાં આપણે એને રન કરીને જોઈએ. તો જો કે જો તમે જાવાસ્ક્રિપ્ટનું tutorial જોયું હોય તો તમને આ code માં વધારે ખ્યાલ આવશે, કઈ રીતે જાવાસ્ક્રિપ્ટ લખવાની છે તમને ખ્યાલ હશે. તો હવે આપણે ડિઝાઇન વ્યૂની અંદર જઈએ તો આપણને એક નાનો પ્રોગ્રામ આપણે લીધેલો છે કે જેમાં નેમ, ઈમેલ અને મોબાઈલ નંબરને આપણે વેલિડેટ કરવા માંગીએ છીએ. તો પ્રોગ્રામ છે એની ઉપર આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, વ્યૂ ઇન બ્રાઉઝર કરીશું. વ્યૂ ઇન બ્રાઉઝરની અંદર જો કંઈ પણ લખ્યા વગર આપણે સીધું સબમિટ પર ક્લિક આપીએ છીએ તો શું થાય છે આપણે જોઈએ. સબમિટ પર ક્લિક આપીશું તો તરત જ આપણને એરર મેસેજ બતાવે છે કે name is required, email is required અને મોબાઈલ is required. એટલે ત્રણે ત્રણ રિક્વાયર્ડ ફિલ્ડ છે આપણને અહીંયાથી જોવા મળે છે. હવે અહીંયા આપણે નેમને બદલે ધારો કે 1 2 3 લખી દઈએ, ઈમેલની અંદર પણ આપણે ખાલી SD લખી દઈએ અને આની અંદર પણ કંઈક એ બી કે એવું કંઈ પણ WD character લખી દીધું. ત્યાર પછી આપણે સબમિટ કરીશું તો તરત આપણને જોવા મળશે કે નેમ મસ્ટ બી લેટર આપણને જોવા મળે છે. ત્યાર પછી લખે છે કે ટાઈપ વેલિડ ઈમેલ અને લાઇક આપણને બતાવવામાં આવ્યું છે કે ajay@yahoo.com એવું આપણે લખી શકીએ અને મોબાઈલ નંબર બી 10 ડિજિટનો મિનિમમ હોવો જોઈએ આપણને અહીંયાથી જોવા મળે છે. એટલે આપણે એ પ્રમાણે લખતા જઈએ. ધારો કે હું અહીંયા નેમની અંદર મારું નામ લખી દઉં અજય પરમાર, ઈમેલની અંદર આપણે લખી દઈએ કે ajay@yahoo.com. નંબરને આપણે ધારો કે 10 કેરેક્ટર નથી લખતા અત્યારે, 1 2 3 4 5 લખીએ અને ત્યાર પછી જો આપણે સબમિટ કરીશું તો આપણને એક જ ખાલી જોવા મળશે. પણ જો આપણે એના આખો નંબર લખી દઈએ, 10 આંકડાનો નંબર લખી દઈને આપણે સબમિટ કરીશું તો તમને જોવા મળશે કે આખું ફોર્મ સબમિટ થઈ ગયું અને એએસપીનો જે code હતો એ ચાલુ થયો. ઓન ક્લાયન્ટ ક્લિક અને ઓન ક્લિક બંને ચાલે છે, અહીંયાથી આપણને જોવા મળે છે. તો આપણે આને બંધ કરીએ અને હવે આ સમજીએ કે કઈ રીતે આપણે કરેલું છે. પહેલાં document dot get element by ID આપણે કરીએ છીએ. આ બધી બાબતો આપણે ઓલરેડી જાવાસ્ક્રિપ્ટના tutorial માં સમજી ગયા છે. ટેક્સ્ટ બોક્સ છે, નેમ નામનું, ઈમેલ, મોબાઈલ, એ બધા ટેક્સ્ટ બોક્સને અને એલબીએલ ડિસ્પ્લેને આપણે લઈ લઈએ છીએ અને અહીંયા એક વેરિયેબલ તરીકે મૂકીએ છીએ. ત્યાર પછી આપણે આ બીજો બધા code લખેલો છે કે જે અલગ અલગ વેરિયેબલ છે અહીંયા અંદર ઉપયોગ થાય છે એની માટે. બીજી બાબત આપણે કરેલી છે કે આપણે થોડાક જે રેગ્યુલર એક્સપ્રેશન છે એ આપણે લીધેલા છે કે પેટર્ન, અહીંયા પીએટીનો મતલબ થાય છે કે પેટર્ન ડિજિટ માટેની, પેટર્ન લેટર્સ માટેની અને પેટર્ન ઈમેલ માટેની, એવા ત્રણ વેરિયેબલ લીધેલા છે અને આ આખી પેટર્ન છે એ લખેલી છે. તો અહીંયા બાજુમાં કોમેન્ટ કરીને પણ લખ્યું છે કે જો તમે આને ફંક્શનમાં લખવા માંગતા હોય, અત્યારે આપણે એને કોઈ ફંક્શનમાં નથી લખ્યું, ડાયરેક્ટલી જ લખેલું છે, એની આજુબાજુ ઇન્વર્ટેડ કોમા કે એવું કંઈ પણ નથી અને ફંક્શન પણ નથી. પણ જો તમે ચાહો તો આ રીતે લખી શકાય. જે વસ્તુ લખી છે કે વેરિયેબલ આપણે ડિક્લેર કર્યો છે પેટ ડિજિટ્સ નામનો અને એની અંદર આ પેટર્ન સ્ટોર કરવી છે. એને આપણે જો લાંબા ફોર્મેટમાં લખવું હોય તો આપણે આ રીતે લખી શકીએ કે pat digit equal to new regular expression અને એ એક્સપ્રેશનને આપણે આખું આપવાનું થશે. જે કૌંસ છે એ કૌંસની અંદર આપણે ઇન્વર્ટેડ કોમા આપી અને આખું લખીએ. એટલે આટલું લાંબુ લખીએ આપણે તો પણ ચાલે, પણ એટલું લાંબુ લખવાની જરૂર નથી હોતી અને એટલા માટે ડાયરેક્ટલી પેટર્ન આપણે અહીંયા લખી દીધેલી છે. આ ત્રણ પેટર્ન છે ને હવે આ પેટર્ન વગેરે વિશે પણ આપણે ઓલરેડી જાવાસ્ક્રિપ્ટના tutorial માં ચર્ચી ગયા છે અને ઘણી બધી અલગ અલગ પેટર્ન છે, તમને ગૂગલમાં તમે સર્ચ કરીને જોશો તો એની અંદરથી પણ તમને મળશે. તો એ પેટર્ન તમે અહીંયા લખી શકો. તો અહીંયા ડિજિટ ચેક કરવા માટે છે, લેટર ચેક કરવા માટે છે અને ઈમેલ ચેક કરવા માટે છે. તો એ પેટર્ન આપણે લખી દીધી અને અહીંયા આપણે ચેક કર્યું કે નેમ ડોટ વેલ્યુ નલ હોય, એટલે પહેલાં કશું જ ના લખ્યું હોય તો આપણે તરત જ મેસેજ આપી દઈએ છીએ કે નેમ is required અને વેલિડેટને ફોલ્સ કરી દઈએ છીએ.
એ જ રીતે પેટર્ન ડોટ ટેસ્ટ કરીએ છીએ કે આ જે પેટર્ન છે એ પેટર્ન પ્રમાણે છે કે નહીં. પેટર્ન પ્રમાણે હોય તો એ ટ્રુ થશે અને ટ્રુ થશે તો વેલિડેટ પણ ટ્રુ થશે, પણ જો નહીં હોય તો પછી મેસેજ આપી દેશે કે name must be letter only. કોની વેલ્યુને ચેક કરવી છે? તો કે નેમની વેલ્યુને ચેક કરવી છે. અને નેમ અહીંયા તમે જોયું હશે કે આપણે નેમ નામનો વેરિયેબલ લીધો, ટેક્સ્ટ બોક્સ નેમ નામનું, એની અંદર જે વસ્તુ સ્ટોર છે એ આપણે સ્ટોર કરીએ છીએ. એટલે આપણે અહીંયા નેમને ચેક કરીએ છીએ કે નેમની વેલ્યુ લેટર છે કે નહીં. એ જ રીતે અહીંયા આપણે ઈમેલ માટે ચેક કરીએ છીએ કે નલ ના હોવું જોઈએ, કશું લખ્યા વગર હોય તો આપણે મેસેજ આપી દેશે કે ઈમેલ is required. જો બરોબર હશે તો એ વેલિડેટ ટ્રુ કરી દેશે. પછી બીજી વસ્તુ ચેક કરીએ છીએ આપણે, પેટર્ન બરોબર છે કે નહીં, ઈમેલ પેટર્ન બરોબર છે કે નહીં એ ચેક કરીએ છીએ. જો ઈમેલ પેટર્ન બરોબર હોય તો ટ્રુ કરશે, નહીં તો પછી ફોલ્સ કરી દેશે. એ જ રીતે મોબાઈલ નંબર પહેલાં ચેક કરીએ છીએ કે કશું એન્ટર કર્યા વગર આપણે જતા હોય તો આ અહીંયા ચેક થશે અને ત્યાર પછી આપણે ડિજિટની પેટર્ન ચેક કરીએ છીએ કે પેટર્ન મોબાઈલની વેલ્યુ સાથે ચેક કરીએ છીએ. જો એ ટ્રુ થઈ જાય તો ટ્રુ બહાર આપશે, નહીં તો પછી આપણને બહાર મેસેજ આપી દેશે. અને એ બધી વસ્તુ આજે આપણે મેસેજ બધા બનાવ્યા એ મેસેજને આપણે ડિસ્પ્લે ડોટ ઇનર ટેક્સ્ટમાં નાખીએ છીએ અને એ વેરિયેબલ તમે અહીંયા જોશો તો અહીંયા ઉપર આપણે ડિક્લેર કર્યું છે કે display dot inner text equal to null. એટલે આ પહેલાં જે નલ હતો એનો અહીંયા મેસેજ બની જશે. ત્યાર પછી આપણે ચેક કરીએ છીએ કે આ બધામાંથી જો ટ્રુ આવ્યું હશે તો રિટર્ન ટ્રુ કરશે, અધરવાઇઝ ફોલ્સ કરશે. ટ્રુ કે ફોલ્સ આવ્યું હશે અહીંથી કંઈ પણ આ જાવાસ્ક્રિપ્ટની ફાઇલની અંદરથી, તો એ આ જે આપણું વેબ ફોર્મ છે એની અંદર આવશે અને સોર્સની અંદર હું તમને બતાવું તો અહીંયા એ વસ્તુ આવશે કે ઓન ક્લિક ટ્રુ. જાવાસ્ક્રિપ્ટે ટ્રુ કર્યું હશે તો પછી એ ASP.NETનો ઓન ક્લિક પ્રોગ્રામ છે એ ચાલુ કરશે અને એનો મેસેજ આપશે. તો આ તમને ખ્યાલ આવી ગયો હશે કે કઈ રીતે આપણે આખી જાવાસ્ક્રિપ્ટની અલગથી ફાઇલ લખી શકીએ, એ ફાઇલને આપણે કઈ રીતે સ્ક્રિપ્ટ ટેગથી એને કનેક્ટ કરી શકીએ અને જાવાસ્ક્રિપ્ટની અંદર બધું જે વેલિડેશન આપણે કરેલું હોય એ વેલિડેશન અહીંયા આપણે ઉપયોગમાં લઈ શકીએ ઓન ક્લાયન્ટ ક્લિકનો ઉપયોગ કરીને. તો હવે તમે પણ આ આખો એક્ઝામ્પલ બનાવો કે જેથી તમને આ બધી બાબતોની પ્રેક્ટિસ થાય.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।